5 વર્ષના આવ્યા છે ત્યારે 5 વર્ષ પૂરા થાય ત્યારે પાછા તમારે વિઝા તો જોહે ને, એમને એમ તો કંઈ નહીં રહેવાય, બરાબર? હવે ત્યારે તમે ગમે ત્યાં એપ્લાય થાયો અથવા તો તમે એમ કે હાલો ભાઈ, અમે હવે 5 વર્ષ થઈ ગયા અને અમારે આઈએલઆર માટે, પીઆર માટે એપ્લાય થવું છે, પરમેનન્ટ રેસિડન્સ માટે, તો એના માટે તમે એપ્લિકેશન કર્યો જ્યારે, ત્યારે એ લોકો પહેલેથી છેલ્લે સુધી બધું ચેક કરશે કે તમે અહીંયા આવ્યા હતા તો તમારો ટેક્સ કેટલો ભરાણો અને નેશનલ ઇન્સ્યોરન્સ કેટલો ભરાણો અને ક્યાંથી તમે કામ કર્યું. હવે આ જો તમે જે જગ્યાએ કેર વર્કર્સના વિઝા ઉપર તમે સ્પોન્સરશીપ હોય એના ઉપર તમે ન આવ્યા હોય એટલે તમારે ઓટોમેટિકલી ઇલીગલ થઈ જાય. એટલે તમારે એ આખું જે તમે જે ક્વોલિફાય થાવ પીઆર માટે અથવા તો એક્સટેન્શન વિઝા માટે. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધાય આનંદમાં ના? પાંડાણા બધા આનંદમાં હોય એટલે બસ આપણે તો ભયો ભયો, બીજું શું જોઈએ? હવે વસ્તુ એ બની છે કે અહીંયા ઘણા જે બધા કેર વર્કર્સ અને બીજા સ્કિલ્ડ વર્કર વિઝા ઉપર અહીંયા UK માં જે આવ્યા છે બધાય, હવે એ આવી ગયા છે, બધા આવી ગયા છે ને હવે કેર વર્કર્સના વિઝા તો એ બંધ થઈ ગયા છે, એટલે હવે કંઈ આપતા નથી. પણ હજી કે જે જૂના કેર વર્કર્સના વિઝા ઉપર આવ્યા છે અને એને અહીંયા હજી ડિપેન્ડન્ટ, એટલે ડિપેન્ડન્ટ નથી લઈ આવ્યા, તો એ હજી લઈ આવી શકે છે, એવું નથી કે ન લઈ આવી શકે, રાઈટ? એને એટલે એ જે જૂના આવ્યા છે એ, બાકી એ પછી કાયદો આવ્યા પછી તો પૂરું થઈ ગયું, એ પછી તો કોઈ લઈ જ નથી આવવાના ને હવે લઈ આવી ન શકે, બરાબર? અને બીજું એક તમને કીધું તો કે સ્ટુડન્ટ વિઝા, જે સ્ટુડન્ટ વિઝા ઉપર આવ્યા છે તો હવે એ નવા જે બધા હવે આવશે સ્ટુડન્ટ વિઝાને, એ મેં તમને કીધું હતું કે જાન્યુઆરી 26 પછી જે કોઈ આવશે હવે નવા સ્ટુડન્ટ વિઝા ઉપર તો એને પીએસડબલ્યુ જે 2 વર્ષના મળતા હતા એને બદલે હવે મળશે ખાલી 18 મહિનાના, એટલે ઓછા કરી નાખ્યા ટૂંકમાં એમ. એટલે આ એક ફેરફાર થયો છે ને. હવે જે આજે મારે તમને વાત એ કરવી છે કે આપણે વચ્ચે આવ્યું હતું, તમને યાદ હોય તો, કે ફેબ્રુઆરીના માર્ચમાં અને મેં વીડિયો બનાવ્યા હતા કે ઘણા માણસો ઇલીગલ માણસોને રેડ કરીને પકડ્યા હતા ને ત્યારે ટ્રમ્પ નવો નવો આવ્યો હતો ને ટ્રમ્પે એમાં ચાલુ કર્યું, તો એ રીતે પછી અહીંયા પણ એનો પડઘો પડ્યો હોય કે જે કંઈ હોય, પણ ત્યારે રેડ્સ કરવાનું ચાલુ કર્યું હતું અને ઘણા માણસોને, ઇલીગલ માણસોને અથવા તો જે ઇલીગલ કામ કરતા હતા, જેને કાંઈ જે જગ્યાએ કામ કરવાનું હોય એ જગ્યાએ નહોતા કરતા, ઘણા કેર વર્કર્સના અહીંયા આવ્યા છે કેર વર્કર્સના વિઝા ઉપર ને એને બિચારાને અહીંયા આવ્યા તો ખબર પડ્યા કે આ જે કંપની જે છે એ કંપની ક્યાં તો છે નહીં ને છે તો એ કામ આપતી નથી. તો એવા બિચારા ઘણા માણસો અહીંયા હેરાન થઈ ગયા છે, કારણ કે ત્યાંથી મોટા મોટા લાડવા પીરસે ને મોકલ્યા બધાની કે ત્યાં તો આટલી ઇન્કમ છે ને આટલું છે ને આવું છે ને ઓલા બિચારાને થાય કે હા ભાઈ, આપણે પણ આટલા બધા માણસો જાય છે તો આપણે કમાઈ લઈએ ને. ને વાત એ સાચી છે, એને આપણે એનો બ્લેમ ન કરી શકીએ કોઈ ઉપર. તો એ બધા જે આવ્યા છે એ બિચારા ઘણા બધા હેરાન થઈ ગયા છે અને ઘણા બધા તો હવે બીજા કોઈ કામમાં લાગી ગયા છે, બરાબર? હા, ઓલા વિઝા ઉમાં તો નથી, પણ હવે એના પાસે કેર વર્કરના વિઝા છે પણ વાં કામ નથી આપતા ઓલા લોકો, તો એ છે ને બીજી જગ્યાએ કામ કરે છે બધાય. હવે એ બીજી જગ્યાએ કામ કરે છે એટલે એનું બધું ભરાશે, એનું કદાચ જો લીગલી કરતા હે તો એના બધા ભરાશે, પણ એટલે ટૂંકમાં ટેક્સી ભરાશે, નેશનલ ઇન્સ્યોરન્સ ભરાશે ને બધું ભરાશે, પણ મોટામાં મોટો પ્રોબ્લેમ એને થવાનો છે, જ્યારે થાય ત્યારે, જ્યારે એટલે ટૂંકમાં એક્સપાયર થાય ત્યારે, અથવા તો જ્યારે કેર હોમ ઓનર્સ કે એ લોકો જે કેર હોમમાં જે એના સ્પોન્સર ઉપર આવ્યા છે એ લોકો હોમ ઓફિસમાં કહે કે ભાઈ, આ માણસ અમારે ત્યાં સ્પોન્સર ઉપર આવ્યો હતો પણ હવે કામ કરતા નથી. હવે એ કે એ કદાચ ન પણ કહે, પણ હવે ઓડિટ ચાલુ કર્યું છે એ લોકોએ, જે હોમ ઓફિસે છે આ લોકોને જેને જેને સ્પોન્સરશીપ આપ્યું છે કરવા માટેના લાઇસન્સ કેર હોમ ઓનરની, રાઈટ? હવે એના ઉપર ઓડિટ ચાલુ કર્યું છે. એટલે ઓડિટ આવે કે ભાઈ, તમારે કેટલા માણસો તમે આવ્યા છે અત્યાર સુધીમાં અને કેટલા તમે રાખ્યા છે કામે, અને હવે તમે એના બધા ફિગર મોકલો. એટલે તો એ ફિગરમાં ત્યારે ખબર પડે ને એ મોકલે એટલે વાં જાય એટલે ખબર પડે કે ભાઈ, આ બે માણસ જે સ્પોન્સર ઉપર આવ્યા હતા, આ લોકોએ બોલાવ્યા હતા, એ માણસ ત્યાં તો કામ કરતા નથી, તો છે ક્યાં, રાઈટ? આવી રીતે જ્યારે થાય ત્યારે એ લોકોના જે વિઝા હે એ કેન્સલ થઈ જાય અને કેન્સલ થઈ જાય એટલે એને જવું પડશે અને એના જે ડિપેન્ડન્ટ આવ્યા અહીંયા તો એને પણ પાછું જવું પડશે, બરાબર? નોટિસ આવીએ 60 દિવસમાં તમારે ગોતી લેવાનું ગમે ત્યાં બીજી જગ્યાએ, ને નહીંતર તમારે ઘર ભેગું થઈ જવાનું, આવું કીએ છે, બરાબર? તો આ કદાચ થઈ શકે. અને બીજું, અત્યારે કદાચ તમે કામ કરી લ્યો, માનો કે 3 વર્ષના અમુક વિઝા ઉપર આવ્યા છે, કેર વર્કર્સના વિઝા ઉપર, અમુક 5 વર્ષના આવ્યા છે, બરાબર છે? હવે જે 5 વર્ષના આવ્યા છે ત્યારે 5 વર્ષ પૂરા થાય ત્યારે પાછા તમારે વિઝા તો જોહે ને, એમને એમ તો કંઈ નહીં રહેવાય, બરાબર? હવે ત્યારે તમે ગમે ત્યાં એપ્લાય થાયો અથવા તો તમે એમ કે હાલો ભાઈ, અમે હવે 5 વર્ષ થઈ ગયા ને અમારે આઈએલઆર માટે, પીઆર માટે એપ્લાય થવું છે, પરમેનન્ટ રેસિડન્સ માટે, તો એના માટે તમે એપ્લિકેશન કર્યો જ્યારે, ત્યારે એ લોકો પહેલેથી છેલ્લે સુધી બધું ચેક કરશે કે તમે અહીંયા આવ્યા હતા તો તમારો ટેક્સ કેટલો ભરાણો અને નેશનલ ઇન્સ્યોરન્સ કેટલો ભરાણો અને ક્યાંથી તમે કામ કર્યું. હવે આ જો તમે જે જગ્યાએ કેર વર્કર્સના વિઝા ઉપર તમે સ્પોન્સરશીપ હોય એના ઉપર તમે ન આવ્યા હોય એટલે તમારે ઓટોમેટિકલી ઇલીગલ થઈ જાય. એટલે તમારે એ આખું જે તમે જે ક્વોલિફાય થાવ પીઆર માટે અથવા તો એક્સટેન્શન વિઝા માટે, એ તમે ડિસ્ક્વોલિફાય થઈ જાઓ અને ડિસ્ક્વોલિફાય થાવ એટલે તમને નોટિસ આપી દઈએ અને કહી દઈએ કે ભાઈ, હવે તમે તમારે ઘરે જાઓ, બરાબર? હવે આ પરિસ્થિતિ આવવાની છે, આવવાની છે ને આવવાની છે, એમાં કોઈ બે મત નથી. તમારે ગણવું હોય તો ગણી લેજો, કારણ કે હજી આ બધા બે 5 વર્ષના વિઝા ઉપર ને મોસ્ટલી આવ્યા છે, લગભગ 5 વર્ષના વિઝા ઉપર વધારે આવ્યા છે, તો એ બધાને હજી 5 વર્ષ થયા નથી. પણ એ જ્યારે થાહે 27માં, લગભગ 26ના એન્ડથી 27માં પછી ચાલુ થશે, લગભગ 27 28માં, અને ત્યારે આ રેલો આવવાનો છે ડેફિનેટલી. હવે એની તૈયારી તમે રાખજો, જે જે આ કરે છે એ. ને નહીંતર એ પહેલાં તમારે તૈયારી કંઈ હોય ને તમે અત્યાર સુધી કામ કરીને પછી વયું જવું હોય તોય કંઈ પ્રોબ્લેમ નથી, તોય વયું જવાય. પણ આ તો ઇલીગલ કહેવાય, કારણ કે એકોર્ડિંગ ટુ એ લોકોએ જે સ્પોન્સર કર્યું છે એ સ્પોન્સરની જે જગ્યાએ તમે હો એને કર્યું હોય ત્યાં જ તમે કામ કરી શકો, બીજે ક્યાંય કામ કરી શકો નહીં. બીજે વધારેમાં તમારે કામ કરવું હોય તો બીજા કોઈ કેર હોમમાં તમે કેર વિઝા ઉપર આવ્યા હોય તો 20 કલાક તમે એક્સ્ટ્રા કામ કરી શકો, એના સિવાય તમે કામ કરી શકો નહીં. અને એ જગ્યાએ જ્યાં જ્યાં જગ્યાએ તમે સ્પોન્સર જેને કર્યું છે ને એ કેર હોમમાં તમે કામ ન કર્યું હોય એટલે તમારા totally visa is disqualified, simple, okay? એટલે આ ધ્યાનમાં રાખજો, બરાબર? હવે બીજો એક નવો જે ફિગર આવ્યો છે અત્યારે, એ છે ને હમણાંનો જ છે, તો હું તમારે એના વિશે મારે વાત કરવી છે કે આ ફિગર છે 28 ઓક્ટોબર 2025. હવે આ હોમ ઓફિસમાંથી મેં લીધું છે, જે ડોક્યુમેન્ટ છે એમાં કહે છે કે largest crackdown on illegal workers since records begin, right? અત્યાર સુધીમાં એ કે મોટામાં મોટું ઇલીગલ વર્કર્સને આ ક્રેકડાઉન કર્યા, ક્રેકડાઉન એટલે પકડ્યા છે ટૂંકમાં એમ. તો હવે number of illegal working arrest skyrocket by 63% and immigration enforcement carry out highest level of raids in British history. તો અત્યાર સુધીમાં હાઈએસ્ટ ઇન બ્રિટિશ હિસ્ટ્રીમાં આટલી રેડ્સ ક્યારેય નથી પાડી, એ આટલી રેડ પાડી છે અને 63% ઉમેરો થયો છે આમાં પકડવામાં, બરાબર? એ કહેવા માગે છે આમાં.
અને એની અંદર આ હોમ ઓફિસના જ ડેટા છે, એટલે આપણા ઘરના ડેટા નથી, બરાબર? એટલે હું તમને આમાં કહું છું, arrest for illegal working have soared to their highest level since records begin following an uplift enforcement action. કે જ્યારથી આ ચાલુ કર્યું છે રેડ્સ પાડવાનું ત્યારથી વધારે વધારે માણસો અત્યારે પકડાણા છે illegal. Under Operation Sterling, the government invested 5 million into immigration enforcement to target, arrest, detain, deport and return illegal workers in takeaways, fast food delivery services અને beauty salon and car washes. હવે 5 મિલિયન એ લોકોએ, ગવર્મેન્ટે આના માટેના સ્પેશિયલ ફાળવ્યા હતા આ લોકોને રેડ્સ કરવા પાડવા માટે ને એના માટે શું કે ઇન્ફોર્સમેન્ટ કરી અને એ લોકોને પકડી અને એને મોકલવાના. તો એમાં મેઇન જેને ટાર્ગેટ કર્યું હતું એમાં ટેક અવે જે બિઝનેસ હતા, ફાસ્ટ ફૂડ બિઝનેસ, પછી ડિલિવરી જે ડિલિવરી સર્વિસીસ, એમાં બધા એમાં રેડ્સ કરી અને બ્યુટી સલૂન અને કાર વોશિસ, એમાં વધારેમાં વધારે એ લોકોએ આ કરી, રેડ્સ કરી અને પકડ્યા હતા. હવે new figure shows more than 8,000 illegal migrant have been arrested after 11,000 raids was carried out by immigration enforcement from October 2024 to September 2025. એટલે ઓક્ટોબર 2024થી સપ્ટેમ્બર, આ હમણાં સપ્ટેમ્બર ગયો, 2025 સુધીમાં 8,000 ઇલીગલ માઇગ્રન્ટને અહીંથી પકડ્યા છે અને ટોટલી 11,000 એવી રેડ કરી છે. 11,000 રેડ્સ, 11,000 જગ્યાએ એમ ટૂંકમાં કહેવાનો મતલબ તો બહુ બહુ કહેવાય એમ. પછી બીજું કહે છે કે making the largest enforcement crackdown on illegal working since records begin. The data reveals a significant increase year on year of 63% and 51% for arrest and visits respectively. એટલે દર વર્ષે વધારો થયો, એમાં જે પકડતા હતા એમાં 63% વધારો થયો. Respectively, over 1050 foreign national encountered on this operation have been removed from the country. એટલે એમાંથી 1050 માણસોને, ફોરેન વર્કર્સને, ફોરેન નેશનલને અહીંથી મોકલી દીધા, ઘર ભેગા કરી દીધા છે એમાં એમ ટૂંકમાં કહેવાનો મતલબ. અને પછી એમ કહે છે આગળ કે this comes as a government is expanding rights to work check under tough new laws to ensure it covers category of employers where there are higher level of illegal migrants seeking work, including gig economy employers. મેં તમને શું કીધું હતું, એ જ વસ્તુ વાત કરી હતી કે તમારે જે જગ્યાએ સ્પોન્સર કરેલો હોય એ ત્યાં ન કરતા હોય ને બીજી જગ્યાએ કરતા હોય અને ઓલા કેશથી કામ કરતા હોય, ગીગ ઇકોનોમી એટલે કેશથી બધા જે કામ કરતા હોય, ઇલીગલને બધાને રાખ્યા હોય ને સસ્તામાં કામ કરાવે, તો એ બધાને ટોટલ એના ઉપર ટાર્ગેટ કરીને એટલા બધાને પકડ્યા.
While it is a criminal offense for migrant to work illegally, only companies using traditional employer to employee contract are obliged to verify someone's immigration status and whether it permits them to work in the UK. એટલે એ બધું તમે એ જે કોન્ટ્રાક્ટ હોય એનો જો ઇલીગલ કહેવાય જો એની આ રીતે ન કર્યું હોય તો. હા, તો એવા કેટલાક માણસોને પકડ્યા છે, બરાબર છે. હવે હોમ સેક્રેટરી શબાના મહેમૂદ સેડ, આ હોમ સેક્રેટરી જે શબાના મહેમૂદ છે એ કહે છે કે illegal working create an incentive for people attempting to arrive in this country illegally, no more. હવે એ કે અમે આ કંઈ કોઈને હવે ઇન્સેન્ટિવ મળીએ નહીં અને એટલે એના માટે થઈને જો કોઈ આવતું હોય તો તમે આવતા નહીં આ કન્ટ્રીમાં. Those found to be illegally working in beauty salons, car washes and as delivery drivers will be arrested, detained and removed from this country. એટલે ગમે ત્યાં ઇલીગલી આ કામ કરતા છે, જનરલી કાર વોશમાં, સલૂનમાં ને ડિલિવરી ડ્રાઈવરમાં વધારે કરતા હોય, તો એ બધા એની પાછા મોકલી દેવું. I will do whatever it takes to secure Britain borders. હા, એટલે હવે શબાના મહેમૂદ કહે કે આના માટે હું ગમે એ જે કંઈ કરવું જોઈએ એ હું બધું કરી, પણ પહેલાં તું આ જે બધા બહારથી બધા આવે ને બોટુમાં, ઈણી તું બંધ કરાવ. હું એમ કહું છું શબાના મહેમૂદને કે એને પહેલાં તમે બંધ કરાવો તો આનો કંઈક તમારો આ રિઝલ્ટ આવી છે, નહીંતર આનો કંઈ રિઝલ્ટ ઝીરો આવી છે ગમે એટલા, રાઈટ? બીજી રીતે આ બધા તમે ક્રેકડાઉન કરો, અહીંયા આવીને પછી ક્રેકડાઉન કરો, પણ ઓલામાંથી આવે એનું શું, રાઈટ? કે દર દર એટલે અત્યાર સુધીમાં લગભગ માર્ચથી અત્યાર સુધીમાં કેટલા આવી ગયા ખબર? 39,000 માણસ આવી ગયું છે ઇલીગલ આ બોટુમાં બેહીને. હવે એને આ જે એક હ્યુમેનિટેરિયનનો એનો કંઈક લો છે, રાઈટ, જે આ લોકોએ લો સાઇન કરેલ છે યુરોપિયન યુનિયન સાથે. હવે એને લીધે આ પ્રોબ્લેમ થયો છે કે હ્યુમેનિટેરિયન બેઝ ઉપર એ લોકો એને ના ન પાડી શકે, રાઈટ? હવે એને કંઈક ચેલેન્જ કરવાના છે અને એ લોનું કંઈક થાય તો એ જો લો બંધ થાય તો આ લોકો એમ કે અટકાવી શકશે, નહીં તો અટકાવી નહીં શકે. પણ પોતાનો કન્ટ્રી પહેલાં કે એ લો પહેલાં, બહારનો લો ગમે એ હોય ને, બહારનો લો સાઇન કર્યો હોય તો એને સાઇન કરીને હે ને, હું તો કહું કે શું કરાય મારા ઓપિનિયન પ્રમાણે, રાઈટ, એને ફાડીને ફેંકી દેવાય, કારણ કે આપણો કન્ટ્રી પહેલાં, પછી બીજું બધું. આવી રીતે થોડું હાલે કંઈ, પણ એવું હાલે છે બધું. તો એ માટે મેં કીધું ચાલો એ બધું એમાં લાંબુ લાંબુ છે, હજી તમારે કંઈ વાંચવું હોય તો તમે વાંચી લેજો, હું લિંક મૂકી દે એમાં, રાઈટ? પણ વસ્તુ આ બની છે મેઇન વસ્તુ કે હવે ઇલીગલ માણસોની ખેર નથી જે રીતે અહીંયા રીએ છે અને કામ કરે છે. તો બી કેરફુલ તમે પણ, અને જે કંઈ તમે કરો એ લીગલી કરજો, નહીંતર પ્રોબ્લેમ થશે. બસ મારે કહેવાનો મતલબ એ જ છે. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.